રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી કાર્યરત અને વધુમાં વધુ નફો કરતી ઉપલેટા દૂધ ઉત્પાદક સરકારી મંડળીની આજરોજ વીસમી સાધારણ સભા યોજાઈ હતી જેમાં દર વર્ષે થતા વાર્ષિક તહેવારો વ્યવહારો અને નફો જાણ રામવામાં આવતો હોય છે તેવી રીતે આ મંડળીઓનો ગયા વર્ષનો સડસઠ લાખ રૂપિયાનો નફો મંડળીએ કર્યો હતો કે જેમાંથી મંડળીમાં દૂધ ભરતા પશુપાલકોને ત્રીસ લાખ રૂપિયા નફો બોનસ પેટે આપવામાં આવ્યો હતો તેમજ વધુમાં દરેક ગ્રાહકોના પશુઓની સારવારથી લઈ પશુપાલકોને વીમા અને પશુ દાણમાં રાહત જેવી બીજી ઘણી બધી સુવિધાઓ આપવામાં આવે છે ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળને ગુજરાતભરમાંથી MCDC નો પ્રથમ ક્રમાંકનો એવોર્ડ પણ મળેલ છે તેમજ ગુજરાતમાં પ્રથમ એવી દૂધ મંડળી હશે કે એનું એકમાત્ર પશુ સારવાર કેન્દ્ર હાલ કાર્યરત છે અને તેનો લાભ ઘણા પશુપાલકોને મળતો રહે છે આવી સારી કામગીરી અને શહેરમાં પણ અનેક સેવાકીય કામગીરી કરતા તાલુકામાં પણ તેઓએ ખૂબ જ નામ ના કમાવ્યું છે જેને લઈ શહેરીજનો અને પશુપાલકો તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે શ્રી ઉત્કૃષ્ટ દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો પ્રમુખ છું આજે મંડળીની વીસમી સાધારણ સભા દાસાપંથી પુરી ખાતે મળી ગઈ આ મંડળીની સાધારણ સભા વર્ષ દરમિયાન મંડળીએ કરેલી કાર્યવાહી અને મંડળીએ કરેલી નફાની દેખાઢોખા કરવામાં આવ્યા અને મંડળીએ પશુપાલકોનો જે રીતે વિશ્વાસ સંપાદન કર્યો છે એ વિશ્વાસ આજે આ સાધારણ સભામાં વ્યક્ત કરવામાં આવ્યો મંડળીએ કરેલા વહીવટ હજાર કરોડ ઉપરાંતનો અનુ કરી અને તેમાં સડસઠ લાખ રૂપિયા જેવો ચોખ્ખો નફો પ્રાપ્ત થયો છે અને મંડળીએ આ નફામાંથી પશુપાલકોના હિત અર્થે પશુદાળમાં રાહત પશુ વીમા કવચથી લઈ અને જેટલી જેટલી સેવાઓ છે એમાં વીસ લાખ રૂપિયા દેવાનો ખર્ચ પશુપાલકોના હિતમાં કરવામાં આવ્યો તે ઉપરાંત ત્રીસ લાખ રૂપિયા જેટલી રકમ પશુપાલકોને બોનસ રૂપે આપવામાં આવી છે આ રીતે મંડળીએ જે વહીવટ કર્યો છે એ મંડળીના વહીવટમાં સારામાં સારો વહીવટ કરી અને લગભગ સત્તર લાખ પચાસ હજાર લીટર જેટલું દૂધ એકત્રિતરણ કર્યું છે મંડળી દિન બદિન પ્રગતિ કરતી જાય છે મંદિરઓ જે રીતે પશુપાલકોના હિતમાં સેવાઓના કાર્ય જે કરેલી છે તેનાથી પાન આપણી દૂધ મંડળી તરફ આકર્ષાય છે અને મંદિર તરફ પોતાનો વિશ્વાસ પણ વ્યક્ત કરે છે આ મંડીની સૌથી મોટી ઉપલબ્ધિ કોઈ હોય તો એ મંડીએ જે આખા ગુજરાતની અંદર એકમાત્ર એવી મંડી છે કે જેમાં પોતાનું પશુ સારવાર કેન્દ્ર હોય અને તેમાં વેટરનરી ડૉક્ટર કામ કરતા હોય એ ઉપરાંત રાજકોટ જિલ્લા સંઘની અંદર વીસ વર્ષ ત્યાં દૂધ આપે છે પરંતુ ક્યારેય પણ ગુણવત્તાના સવાલો ઉપસ્થિત થયા નથી

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ